એક અમારે બનેલો દાખલો તમને કહું. એ પતિ પત્ની રહેતા હતા, આ બનેલી હકીકત, જો આ જોક્સ બોક્સ નથી, અમુક વાતો તમને ક્યાંય સાંભળવા જ નહીં મળે. હું એવડો મોટો કલાકાર નથી અને કલાકાર અમને કહેવાય જ નહીં. પહેલી વાત જ આ, કલાકાર કોને કહેવાય? મા બાપ વગરનું કોઈક છોકરું હોય, હાવ અનાથ જેને કહેવાય, અને રખડતું હોય આજુબાજુ, અને પછી આપણને દયા આવે કે આને બિચારાને કોઈ નથી, હાલો ને આપણે આને રાખીએ, આપણે ભેગું આને મોટું કરીએ, લાલન પાલન ભગવાન આપ્યું છે, ભલે ખાઈ પીને મોજ કરે. એને તમે લઈ આવો, એને ઉછેરો ને મોટું કરો ને ભણાવો ગણાવો, બધું રેડી કરો ને ઘરનો સભ્ય હોય એવો તમે બનાવો ને, આખા ઘરનો વિશ્વાસ કેળવી અને ઘરમાં જેટલો ભૂકો હોય ને, પૈસા ને ઘરાણું ને હોનું ને એ બધું ગોટો વાળીને વિયો જાય, ખાવા ધાન ન રહેવા દે અને પોલીસવાળાને હાથમાં ન આવે, એને કલાકાર કહેવાય. એ કલાકાર સાચા, અમે કલાકાર નથી. એમ મારો કહેવાનો એક આ બનેલી હકીકત કહું. એક પતિ પત્ની રહેતા હતા ને, પતિ ખેતીનું કામ કરે અને પત્ની ઘરનું કામ કરે. એટલે બેન રસોઈ બનાવતી હતી, એમાં એક પાપડનું પડીકું હતું, પાપડનું પડીકું રોજ આડું આવતું હતું. એને એમ થયું કે આ શેકી નાખું, હું મારો ઘરવાળો બે ખાઈશું, આ રોજ આડું આવે છે, શેકી નાખ્યું, રસોઈ બનાવી. અને ઓલો આવ્યો ખેતરથી, હાથ પગ ધોઈને જમવા બેઠો. એટલે બેને બધું જે રસોઈ બનાવી હતી બધું પીરસ્યું ને પાપડ મૂક્યા. હવે જો ઓલો સાનો માનો ખાઈ લેતો તો વાંધો નહીં, પણ એને જ વંટોળિયો ઊભો કર્યો. એની વહુને કે આ પાપડ તું ભાંગી દે. તો એની વહુ કે પાપડ કે ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છું, હું કહું એમ તારે કરવું પડે. એ કે પણ એ જ્યાં મેં ના પાડી કે તું મારી વહુ નથી, એવું મેં થોડું કીધું, હું તમારી વહુ જ છું બરોબર છે, પણ ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે ભાંગી દેવાનો હક કેમ? હવે આપણા બૈરાને તો આપણે ન ઓળખતા હોય તો મેળ હોય ભાંગી દે ને ન હોય ભાંગી દે. આપણે 20 વર્ષ 30 વર્ષ ભેગા રહ્યા હોય તો આપણને ખબર ન હોય કે આપણું બૈરું આપણા કીધામાં જેટલું છે. એ કે ભાંગી દેવાનો છે કે નથી ભાંગી દેવાનો, કે નથી ભાંગી દેવાનો? બાપુ ઘર ભાંગી ગયું, પાપડ ન ભાંગ્યો, એ રખડે બે. આ સત્ય હકીકતની વાત કરો. હવે શું કહે છે કે આ સમાધાન કરાવો. એટલે પાપડ ન ભાંગે તમે બૈરા રાખી શકો. આ હાથે કરીને વંટોળિયો ઊભો ન કર્યો કહેવાય. અરે જેટલાય કહે છે કે અમારા દીકરાનો સંબંધ કરવો છે, કે કોઈ દીકરી નથી દેતું, ને આપણે અમને મળીને પાપડ ભાંગવામાં ઘર ભાંગે. બોલો, એટલે આ ભાગ્યશાળી શોખ મળ્યું છે ને કે તમને કોઈ સાંડલો જ ન કરે. મળે એને કોઈ અપનાવતું નથી, નથી ઈવડાય, બિચારા રોવે છે. અરે મારા રામ શું કામ ઊભું કરવું પડે બાપુ? હું તો એમ જ કહું કે દીકરી છે ને બાપુ, દીકરી હોય, પત્ની હોય, માં હોય કે બેન હોય, એને બાપુ હાચવી લેજો, એક લક્ષ્મીનો અવતાર છે. બીજી વાત કે પુરુષ હોય, પુરુષ બાપુ બે દી બહાર ગામ જાય ને એટલે એને કીડીયું સડે, હવા લો ઘરે જવું ઘરે જવું.
દીકરી બાપુ એક અદ્ભુત પાત્ર છે કે 18 વર્ષ સુધી બાપના ઘરે રહી હોય અને બાપ જેથી લગ્ન કરે ને તેથી દીકરી હરફ કાંચળી ઉતારીને વયો જાય ને વહી જાય કે હવે આ ઘર મારું નથી, દીકરી કહી શકે. અને જેના પારકા હોય પોતાના કરે, એ બાજુ એને જિંદગીમાં ઓશીકું ન રાખ્યું હોય, એનો બાપ બાપુ અહીંયા પરણાવી દે એટલે પારકા પોતાના કરી નાખે અને પોતાના હોય એની પર બાપુ નજર ન કરે કે ભલે ઈવડે બધા મોજ કરે, બાપુ એને દીકરી કહેવાય. આ તો બે દી નો થયા ને ભાઈ હલો ઘરે હાલો, પણ તમે ઘરે જ પોહાવ, બહાર જાય હાલો એમ જ નથી, કોઈ રાખે જ નહીં ભલામણ, તમને ગમે જ નહીં. મુદ્દો મારો ઈ છે. હું એમ કહેવા માંગુ છું કે આ દીકરીઓનું પારકા પોતાના, અને અત્યારે તો ભગવાનની દયા છે, સારું છે, પણ બાપુ એવી દીકરીઓની માથે સમય પહેલાની વાત, દીકરીઓ માથે બાપુ દુઃખના વાદળ ચડી ગયા હોય, સોકડીઓ ગાળતી હોય, એનો બાપ ત્યાંથી નીકળે અને એમ કે કે બેટા કેમ છો? કે બાપા અમે બધાય મજામાં છીએ, મારી બાને કહેજો ચિંતા ન કરે, નકર આ ભારતની દીકરીઓ ત્રણ ત્રણ દી સુધી અનાજનો દાણો પેટમાં ન નાખ્યો હોય, દુઃખના વાદળ ચડી ગયા હોય, હાહુ અને જેઠાણી ચામડા તોડતી હોય, તોય કોઈ દી બાપને ન કીધું કે મારે આ દુઃખ છે. અરે ક્યાં વાત કરો રામ, એક કેરોસીન છાંટીને દિવાળી મૂકી દે, પણ બાપુ હું ફલાણા બાપની દીકરી છું, મારે મારા આર્યાની ફરિયાદ ન કરાય. ઈ દીકરી પછી ધોયેલ મૂળા ઓલા દારૂ પી પીને તમે જોવો ને ઘરે આવીને ધોકાવતા હોય બૈરાને, રોટલાનું મોડું થયું મારી નાખી, બુસ્કોટ ખંભે નાખ્યો હોય, ઓસરી આવીને બેઠા હોય, પછી દીકરીઓ શું કરે ભલા ભલા, પછી કેરોસીન છાંટે કાં કુવામાં પડે અને જિંદગી ટૂંકાવી દે. પછી છોડીને આવડે નહીં સાનકી, છોકરા રે નહીં સાના, અધ વચ્ચે ઘર ભાંગે, પછી ખપ પડે ગઢી માના, પછી માને રોટલા દે. હવે તો કે મેં દારૂ મૂકી દીધો, હવે તો મૂકી જ તે ને બેટા, મારા કોઈ રોટલો કરી દે એવું નથી. અરે હોય તો જાળવી લેજો મારા રામ, કારણ કે દીકરી છે એ દીકરી છે, અદ્ભુત પાત્ર છે. એમાંય બાપુ આતારનો સમય મેં કીધું એમ થોડો કામ થપાટ મારી ગયો છે, નકર આજથી હું તમને 30 થી 40 વર્ષ, 30-35 વર્ષ પહેલાની વાત કરું. એક ગામમાં ગમે સમાજની દીકરી હોય અને એ સમાજની દીકરી કોઈ પણ નહીં હોય અને બાપુ હાહારે જાતી હોય, જાન બાનને આમ બાપુ તૈયારી થતી હોય અને ઝાંપે આવે ને આખા ગામના 18 વર્ણના જેટલા હોય ને એટલે ફલાણા ભાઈની દીકરી જાય છે, બાપુ આખું ગામ જાય ઝાંપે. અને તમને કહું શું એની હવે મારે વાત કરી, મને એમ થાય કે અત્યારે વાત કહેતા અમને શરમ આવે. તેથી બાપુ 18 વર્ણના માણસો હોય, બેનો હોય, ભાઈઓ હોય, ડોશીમાં હોય, ડોહા હોય, પણ બાપુ એવું એક પાત્ર ન હોય જેની આંખમાં આહુડો ન હોય, ફલાણા ભાઈની દીકરી પારે એવું માળો મૂકીને વયું ગયું, બાપુ આખું ગામ રોતું હોય એક દીકરી જાય ઈ દીકરી.
હું તો તમને મારી વાત કરું ને, હું આજે ગમે એની દીકરી લગ્ન કરીને આમ હારે જાતી હોય ને તો હું કોઈ દી ઝાપે નથી જાતો, કારણ કે હું દીકરીને અત્યારે ઠીક હવે બધા હી હી હા હા કરતી કરતી વયું જાય, એટલે અત્યારની દીકરીને દુઃખ નથી, એમાં આપણે શું દુઃખ થાય? પણ ને કઈ એ વખતના સમયમાં બાપુ દીકરીનું વળાવતા હોય ને, આખું ગામ હોય પણ બાપુ હું ન જોઉં, કારણ કે હું જોઈ જ ન શકું. મને એમ થાય કે આ હા કેવું પાત્ર, એક માન બાપે ઉછેરેલું પાત્ર, નાની એવી દીકરી હોય, પગમાં નાની ઝાંઝરી હોય, છમક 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 બાપુ એ ફરિયામાં ફરતી હોય, આમ દિવાલોને એ ટેકા કરી કરી અને બાપા બાપા દાદા દાદા કરતી હોય, બાપાની મૂછું ખેંચતી હોય, બાપના આ વાળ ખેંચતી હોય. એ દીકરી બાપુ જ્યારે જાય ને તેથી માં આહુડા પી જાતી હોય અને બાપ બાપુ ભાંગીને ભૂકો થઈ જાય કે અરે મારી દીકરી, મારું પારેવું ઉડી ગયું. એક દીકરીના લગ્ન વખતે દીકરી જ્યારે વળાવે ત્યારે તમે જો આવા માંડવા શણગાર્યા હોય, તમે જો હારામાં હારા માંડવા શણગાર્યા હોય, ઢોલ વાગતા હોય, શરણાઈઓ વાગતી હોય, આખું ગામ ભેગું થયું હોય, જાન આવી હોય, એના જાનૈયા હોય, આગળ આમ બળદ ગાડાને એમાં જાન જૂતી હોય અને આમ ઝાપે બાપુ વળાવા જાય, તેથી આમ વાહે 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 પાછા વળે નજર કરજો, દીકરીના નાખેલા માંડવા રોતા હશે, માંડવા. બાપુ દીકરીની વિદાય તો વહમી છે રામ. શું બાપુ સમર્પણની મૂર્તિ જેને કહેવાય, ત્યાગની મૂર્તિ. મારો કહેવાનો, અત્યારે તમે જો દીકરાના લગ્ન કરો ને દીકરાની વહુ આવે ને તે 80-80 વર્ષની ડોશી હોય ને તો એમ કે હાલ હાલ ફલાણાની વહુ દીકરાની વહુ ચેટલું લઈને આવી છે, હાલ જોવા જાય. હવે ચેટલું લઈને આવી એના કરતા ચેટલું મૂકીને આવી એ જો ને, તું એક દી આ ગામની વહુ થઈને જ આવી હતી. અરે સમર્પણની મૂર્તિ. હું તો દીકરીઓને ખરેખર હું હાથ જોડીને કહું, તમે એક શક્તિનો અવતાર છો બાપ. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, પણ બાપુ બાપની આબરૂને ડાઘ લાગે એવું જિંદગીમાં પગલું ન ભરતા.